આજ રોજ વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિ સમક્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને રિવાઇઝ અંદાજપત્ર રજૂ કર્યું હતું. સાથે આ બજેટમાં પ્રાથમિક સુવિધાઓ પર ધ્યાન આપવામાં આવ્યું છે અને વિકાસના કામો ઉપર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે. રૂપિયા પચાસ કરોડનો વધારાનો સફાઈ વેરો પણ વસૂલવામાં આવશે તેવું અંદાજપત્ર દિલીપ રાણા દ્વારા રજૂ કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકાનું વર્ષ બે હજાર પચીસ છવ્વીસનું ડ્રાફ્ટ અંદાજપત્ર અને રિવાઇઝ અંદાજપત્ર આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ સ્થાયી સમિતિમાં રજૂ કર્યું હતું, જેમાં રૂપિયા પચાસ કરોડનો સફાઈ વેરાના વધારવાનું સૂચન કરવામાં આવ્યું છે, જ્યારે કુલ રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણાએ આજે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીને અંદાજપત્ર સુપરત કર્યું હતું. વડોદરા મ્યુનિસિપલ કમિશનરે રજૂ કરેલા બજેટ પત્રમાં આજે રૂપિયા છ હજાર બસો પોઈન્ટ છપ્પન કરોડનું અંદાજપત્ર રજૂ કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે વિકાસના કામો રૂપિયા એક હજાર આઠસો છેતાળીસ કરોડનું લક્ષ્યાંક મૂકવામાં આવ્યું છે. સાથે સાથે કોર્પોરેશનની મુખ્ય આવક ગણાતી વેરાની આવકનો લક્ષ્યાંક રૂપિયા સાતસો ચાળીસ કરોડ મૂકવામાં આવ્યો છે. ચૂંટણીલક્ષી બજેટ હોવાથી વિકાસના કામો વધુ મૂકવામાં આવ્યા છે, પરંતુ તેની સાથે સાથે રૂપિયા પચાસ કરોડનો સફાઈ વેરો નાખવાનું સૂચન પણ કરવામાં આવ્યું છે. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના રિવાઇઝ બજેટમાં પણ વધારો કરવામાં આવ્યો છે. રૂપિયા છ હજાર તેર કરોડનો ખર્ચ અંદાજ મૂકવામાં આવ્યો છે. આ વર્ષે ફરી એકવાર અઢારસો કરોડથી વધુ રકમના વિકાસના કામો મૂકવામાં આવ્યા છે, જેમાં ખાસ કરીને પ્રાથમિક સુવિધાઓને લગતા કામોનો સમાવેશ થાય છે.